નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદ જિલ્લાની, તો અમદાવાદ જિલ્લાના સાણંદ રોડ ઉપર આવેલ લંબે નારાયણ આશ્રમ ખાતે આજરોજ સંત સમિતિ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આ મંદિરમાં લગાવવામાં આવેલા ભીતચિત્રોને સૌપ્રથમ ગુજરાતમાં 7 બહાર લાવનાર નવનિર્માણ સેનાના જામનગરના અધ્યક્ષ અપુભાઈ રામાવત, જેમણે આ ઘટનાને ભક્તોની સામે રજૂ કરતા વિવાદ વધુ વકર્યો હતો, જેમાં લાખો સનાતનીઓએ જોડાયા હતા. આવનારી 12 તારીખ સુધીમાં જો કોઈ રસ્તો નહીં કાઢવામાં આવે તો અમારી નવનિર્માણ સેના દ્વારા સ્વામિનારાયણના સાધુઓનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડીને ભક્તોને જાગૃત કરી સાવધાન કરવામાં આવશે.
નમસ્કાર દર્શક મિત્રો, છેલ્લા 4-5 દિવસથી ગુજરાતમાં સનાતન ધર્મીઓનું અપમાન થઈ રહ્યું છે અને સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી જે સાળંગપુરમાં વિવાદ ચાલી રહ્યો છે, જેમાં હનુમાનજી સ્વામિનારાયણના કોઈ હશે સંત કે સાધુ જે હોય તે તેમને ચરણ સ્પર્શ કરતા બતાવવામાં આવે છે અને આ ભીત ચિત્રોએ ત્યાં આગળ વિવાદ ઊભો કર્યો છે. હવે આ ભીત ચિત્રોમાં સૌથી પહેલું આ કોણે રજૂ કર્યું એ વ્યક્તિ આપણી સાથે છે, જેણે ગુજરાતમાં પહેલી વખત લોકોનું ધ્યાન દોર્યું કે અહીંયા ખોટું થઈ રહ્યું છે, તેવી વ્યક્તિ આજે આપણી સાથે છે. આપણે તેમને મળીએ અને એમનો પરિચય પણ લઈશું અને તેમની આગામી યોજનાઓ શું છે આ વિવાદને લઈને તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. આપનો સંપૂર્ણ પરિચય આપો.
જી, જય સિયારામ. મારું નામ અપુરાજ રામાવત છે. રામાનંદી નવનિર્માણ સેના જામનગર જિલ્લા પ્રમુખ છું.
હવે આ જે વિવાદ થયો એ સૌપ્રથમ તમારી નજરે કેવી રીતે ચડ્યો?
અમે રવિવારે 20 તારીખની આજુબાજુ સવારના ભાગમાં ત્યાં દર્શને ગયા હતા. તો ત્યારે જ્યાં કિંગ ઓફ સાળંગપુર હનુમાનજી મહારાજની મૂર્તિ બની છે, ત્યારે મૂર્તિ બન્યા બાદ પહેલી વખત હું ત્યાં ગયો હતો. તો ત્યાં અમે પહેલાં આજુબાજુમાં બધે દર્શનને કરતા હતા. પછી ત્યાં મૂર્તિ પાસે જઈને અમે દર્શન કર્યા. પછી જે આજુબાજુનું ચિત્ર ને છે એ અમે બધું જોતા હતા. તો એમાં પહેલી વખત મારા ધ્યાનમાં ના આવ્યા જે નાના નીચે છબીઓ લગાડેલી છે. પછી પાછું હજી હું એકવાર એમાં ઓબ્ઝર્વેશન કરતો હતો કે આ કઈ રીતે છે આ તે, તો એમાં મને પેલું જે ચિત્ર છે એ ધ્યાનમાં આવ્યું, જ્યાં હનુમાનજી મહારાજ નીચે બેઠા છે અને સહજાનંદ સ્વામીજી છે એ આસન ઉપર બેઠા છે. તો એ ચિત્ર મને યોગ્ય ન લાગ્યું કે ક્યાંક ને ક્યાંક આપણા જે હિન્દુ ધર્મના જે દેવી દેવતાઓ છે એને ક્યાંક નીચા દેખાડી અને એમનો સંપ્રદાય છે એને ઊંચો દેખાડવાની કોશિશ કરતી હોય એવું મને ત્યાં લાગ્યું. એટલે મેં બધા જોયા ત્યાં. પછી મને બીજું એ એક ચિત્ર એવું એમાં નજરમાં આવ્યું કે જે હનુમાનજી મહારાજ એમના માતા પિતાને પગે લાગે છે, તો આ કયા આધારે એમને ત્યાં લગાડ્યા છે એ બાબતમાં મેં ત્યાં એક એમના કોઈક સ્વયંસેવક હતા એમના માટે વાત કરી કે આ તમે આ કઈ રીતે અહીંયા લગાડી શકો અને આ કયા આધારે તમે અહીં લગાડ્યા છે. તો એ કહે કે અહીંયા એ તમને કંઈ માહિતી ના હોય, એ તમારે વાત કરવી હોય તો પછી નિરાતે આવજો, આપણે એ કે નિરાતે વાત કરશું. એટલે ત્યારે હું એકદમ ગુસ્સામાં હતો. મેં ત્યાંના જે ફોટાસ ને એ બધું છે મારા ઓફિશિયલ એકાઉન્ટમાં, ત્યાંથી અમે પરિવાર સાથે હતા એટલે નીકળી ગયા. પછી મારું ઓફિશિયલ જે એકાઉન્ટ છે અપુરાજ રામાવત, એમાં મેં અપલોડ કર્યા છે. અપુરાજ રામાવત છે, એમાં મેં અપલોડ કર્યા છે. મેં રસ્તામાં જે આખી સ્પીચ તૈયાર કરી અને એમાં અપલોડ કર્યા છે અને ત્યારબાદ બધે સોશિયલ મીડિયામાં હાઇલાઇટ થયું છે.
સોશિયલ મીડિયામાં જ્યારે આ તમે જે ફોટા અપલોડ કર્યા અને હાઇલાઇટ થયું, એ પછી તમને આપણે ખાસ કરીને આપણે જે જનતા છે, આપણા નાગરિકો છે, એમનો તમને કેવો સપોર્ટ રહ્યો?
જી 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 હા હા જી, જનતાનો જેટલા પણ મંડળો છે, જનતાનો છે, સમાજનો છે, અમારા નિખિલભાઈ છે, સુમિતભાઈ છે, બધેનો બહુ સારો એવો સપોર્ટ મળ્યો છે કે તમે આ તમારું જે છે અત્યારનું પ્રવાસ નહીં એ પતાવી લો, પછી આપણે આવો બેસીને આગળની જે રણનીતિ હોય કે ત્યાં જે આપણે એના વિશે આંદોલન કરવાનું હોય, કાંઈ પણ કરવાનું હોય એ આપણે આગળ જતા એ કરશું.
માની લો આ જે વિવાદ થયો છે, બરાબર, એમાં કોઈ સમાધાન નથી નીકળતું કે કોઈ ખેંચા ખેંચ કે કોઈ તકરાર ચાલુ જ રહે છે, તો આગળ નવનિર્માણ સેના શું કરશે?
જી જી. નવનિર્માણ સેના દ્વારા અમે ઓલરેડી અગાઉની 12 તારીખ સુધીનું એમને નોટિસ, જાહેર મંદિરમાં નોટિસ આપેલી છે કે 12 તારીખ સુધીમાં જો આ વસ્તુ ત્યાંથી નહીં હટે તો અમે તથા હિન્દુ સંગઠનો અલગ અલગ જે દળ છે તે બધા અને ઘણા બધા અમારી સાથે જે છે કે જેની બધેની લાગણી દુભાણી છે હનુમાનજી ભક્તો, એ બધા અમારી સાથે આવવાના છે ને 12 તારીખે ચાલો સાળંગપુરના નાદ સાથે અમે ત્યાં સાળંગપુર જવાના છીએ.
આટલો બધો વિવાદ થયો, આખા ગુજરાતમાં એના પડઘા પડ્યા, બરાબર છે? કોઈ એવો અનુભવ તમને થયો કે જેમાં કોઈનું પ્રેશર આવતું હોય?
ના, પ્રેશર તો હજી સુધીમાં નથી આવ્યું. 2-3 જણાના પ્રેશર મને વોટ્સઅપમાં આવ્યા હતા, એને મેં મોઢા તોડ જવાબ આપી દીધો છે કે હું કોઈથી જ બીવાનો નથી, છેલ્લી બાકી કોઈ નહીં આવે તો હું એકલો જઈશ, પણ જે વસ્તુ છે એ ત્યાં ખરેખર નથી યોગ્ય અને એ ત્યાંથી હટવી જોઈએ, એ જ મારી માંગ છે.
મિત્રો, નવનિર્માણ સેના બહુ આગળ પડતી છે અને આવા જ કાર્યો કરે છે, સત્કાર્યો જેને કહેવાય. આપણે આવો એમના નવનિર્માણ સેનાના જ અધ્યક્ષ જ છે કદાચ, એમને આપણે મળી લઈએ અને એમનો પરિચય પૂછીએ. શું છે તમારું?
મારું નામ નિખિલભાઈ નિમાવત, રામાનંદી નવનિર્માણ સેના રાષ્ટ્રીય અધ્યક્ષ છું. હાલમાં જે સાળંગપુરનો જે મુદ્દો છે એ અમારા જામનગર જિલ્લાના જે પ્રમુખ છે અપુરાજભાઈ રામાવત, એમને ધ્યાનમાં આવ્યો અને તેના દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરી અને અમારી સમગ્ર નવનિર્માણ સેનાની ટીમે તાલુકા જિલ્લામાં જે મુદ્દો વાયરલ કર્યો ત્યારે એનું આજે તમે પરિણામ જોવો છો કે જલદ જ્વાળામુખી જે ફાટી નીકળ્યો છે, જેને હનુમાનજી કિંગ ઓફ સાળંગપુર અને જે સમગ્ર હિન્દુ સમાજના આરાધ્ય દેવ, ઈષ્ટદેવ કહેવાય એવા હનુમાનજી મહારાજને નતમસ્તક રાખતા હોય એવો સ્વામિનારાયણ સંપ્રદાય આજે લંબે નારાયણ આશ્રમ ખાતે જે સાધુ સંતોની મિટિંગ છે ત્યાં અને ઉપર જે રાષ્ટ્રીય લેવલની સાધુ સંતોની મિટિંગ છે એમાં નૌતમ સ્વામી જે રાષ્ટ્રીય સુરક્ષા સંત સમિતિના જે અધ્યક્ષ સ્થાને હતા તેમને પણ હટાવી દેવામાં આવ્યા છે. અને રામાનંદી નવનિર્માણ સેના દ્વારા 12 તારીખ 12 સપ્ટેમ્બરના રોજ ચાલો સાળંગપુરનો નારો છે. સાધુ સંતો જે આદેશ આપશે એ અને યુદ્ધ એ જ કલ્યાણ, અમારી સમગ્ર જિલ્લા તાલુકામાં ટીમ તૈનાત છે અને જો કાંઈ નહીં થાય તો છેલ્લે જલદ આંદોલન કરવામાં આવશે અને ભીત ચિત્રો તો હટાવવામાં જ આવશે.
ભીત ચિત્રો માની લો હટાવી લે પછી કોઈ વિવાદ છે?
હા, ભીત ચિત્રો હટાવીએ વિવાદ સમતો નથી. જે તેમની ખરેખર માનસિકતા છે તે લોકો તેની માનસિકતાને પાઠ્યપુસ્તકોમાં છાપી અને એક સમાજને વર્ગ વિગ્રહ કરી હિન્દુ ધર્મને જુદો પાડી અને પોતાના સંપ્રદાયને ઊંચો કરવાનો જે તેમનો ઉદ્દેશ છે તે એક બંધ થવો જોઈએ. તેની પણ અમે કાયદાકીય લડત લડશું અને સાથે સાથે જનજાગૃતિ અભિયાન જે અમે સમગ્ર રાજકોટમાં ચાલુ કર્યું છે અમારી ટીમ દ્વારા કે ઘરે ઘરે જઈ અને જે સાધુ જે જનતા છે તેમને દૂધ અને દૂધ, પાણીનું પાણી, કોણ સંત છે, કોણ સ્વામી છે, કોણ ભગવાન છે, કોણ દાસ છે તે અમે સમજાવીએ છીએ.
કહેવાય છે કે હનુમાનજી મહાદેવજીનો 11મો અવતાર છે, રુદ્ર અવતાર. હવે મહાદેવજીનો 11મો રુદ્ર અવતાર હોવા છતાં કેટલા વર્ષો થયા છે એ તો આપણે નથી કહી શકતા, પરંતુ સ્વામિનારાયણ સંપ્રદાયને ખાલી 200 વર્ષ જ થયા છે આવું એ બી એ લોકો કહે છે, આપણે તો જોયું નથી, એ લોકો કહે છે. ચલો આપણે એમનું સાચું માની લઈએ કે 240 વર્ષ જેવું થયું હશે, પણ હનુમાન દાદાના તો કોઈ વર્ષો વર્ષો વર્ષોના વર્ષો છે. તેમ છતાં આ લોકો એમનું જે લીટી છે લાંબી કરી રહ્યા છે અથવા કરાવી રહ્યા છે, એની પાછળનું ષડયંત્ર શું હોઈ શકે?
આજે જે એમની લીટી લાંબી કરે છે અને બીજાની લીટી ટૂંકી કરવામાં હનુમાનજી મહારાજના નામે એક વેપાર જે બિઝનેસ ખોલીને બેઠા છે, જે ખરેખર તો એ લોકો હનુમાનજી મહારાજની પૂજા કરવાને લાયક નથી. હનુમાનજી મહારાજ એની પાસે હોય જ નહીં. હનુમાનજી મહારાજની પૂજા કરવાનો અધિકાર ફક્ત ને ફક્ત સાધુ સંતો, જે વૈરાગી સમાજ છે, દસનામ, અતીત, માર્ગી, રામાનંદી, આ એમની પૂજા છે. શંકરની, રામની, હનુમાનજીની પૂજા એમની પૂજા છે. સ્વામિનારાયણ તો ફક્ત સંત હતા, એમણે ખરેખર તો પૂજારી બની અને આ હનુમાનજીનું પૂજન કરવું જોઈએ, હનુમાનજીના સેવક એને બનવું જોઈએ. જ્યારે આજે એ જે હનુમાનજીના નામે જે વેપલો ખોલીને બેઠા છે, વેપાર કરે છે, જે સાળંગપુરની આજુબાજુની જે જગ્યાઓ પચાવી પાડેલી છે અને ઘણા જગ્યામાં રાજકોટમાં કરણસિંહજી હનુમાનજી મહારાજ છે, પણ તેના પણ પૂજારી રામાનંદી હતા, તેમને પણ હટાવી કાયદાકીય લડત લડી અને તેમની પાસેથી મંદિર છીનવી લીધું છે. આજે આવા ઘણા બધા વેપારના ધંધા જે છે એ લોકો હનુમાનજીના નામે કરી રહ્યા છે.
વિવાદ હતો ભીત ચિત્રોને લઈને, પણ હવે સનાતનીઓ અને ખાસ કરીને નવનિર્માણ સેના છે અને આજે આપણે સાણંદ રોડ ઉપર લંબે નારાયણ આશ્રમમાં આજે સાધુ સંતો અહીંયા એકત્રિત થયા છે અને તેમણે સ્પષ્ટ કહ્યું છે કે હવે આમના આગામી દિવસોમાં જેટલા ભ્રષ્ટાચારો કર્યા છે, ખાસ કરીને જમીનોને લઈને, તેને ઉજાગર કરવામાં આવશે. એમની સાથે પૂરતા પુરાવા પણ છે. જો આ લોકો નહીં આ સીધી રીતે નહીં માને તો આ લોકો કોર્ટનું શરણું લેશે, પરંતુ આ લોકોનો ભ્રષ્ટાચાર ઉજાગર કરશે, કરશે અને કરશે તેવું આ લોકો તટસ્થપણે આજે જણાવી રહ્યા છે અને આક્રોશથી જણાવી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે આમનો આ વિવાદનો અંત કેવી રીતે આવશે, કોણ લાવશે અને એનું પરિણામ શું આવશે. તો મિત્રો, તમે જોયો આજે આ જન આક્રોશ કેવી રીતે ફેલાઈ રહ્યો છે અને હજુ પણ ફેલાવાની ભીતિ દેખાઈ રહી છે, કારણ કે હવે સમગ્ર ગુજરાતમાં આના પડઘા પડ્યા છે, એટલે હવે આગળ આનું શું પરિણામ આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન જીગર શાહ સાથે હું Girish Joshi, news for India, Sanand.